કટરા ખોડીમાં હિન્દુ શ્રદ્ધાળુઓ પર હુમલો કરનાર આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે આ ઘટનાને વખોડી કાઢીને આવેદનપત્ર આપ્યું. જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણવદેવી કટરાથી શિવખોડી જઈ રહેલા હિન્દુ શ્રદ્ધાળુઓ પર આતંકવાદીઓ આડેધડ ફાયરિંગ કરીને દસ યાત્રિકોના મોત નીપજ્યા છે. આમ પાકિસ્તાનની મદદથી આતંકવાદીઓ નિર્દોષ શ્રદ્ધાળુઓનો મોત નિપજાવીને કાશ્મીરમાં અરાજકતા ફેલાવી રહ્યા છે. આ ઘટનાને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ વખોડી કાઢીને આવા આતંકવાદીને કાયમી ધોરણે નાથવા માટે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. દેશમાં હાલમાં નવી સરકાર પદ ગ્રહણ કરી રહી હતી ત્યારે આતંકવાદીઓએ કટરાથી શિવખોડી બસમાં જઈ રહેલા શ્રદ્ધાળુઓ પર આડેધડ ફાયરિંગ કરીને દસ જેટલા યાત્રિકોને મોતને ઘાટ ઉતારી દીધા હતા. જમ્મુ કાશ્મીરમાં કાયમી ધોરણે આતંકવાદ ખતમ કરવાનો સમય આવી ગયો છે. ત્રણસો સિત્તેરની કલમ લગાવ્યા બાદ પણ હિન્દુઓ પર હુમલા વધી ગયા છે, ત્યારે નવી સરકાર દ્વારા આવા આતંકવાદીઓનો કાયમી ધોરણે ખાત્મો કરવો જોઈએ તેમજ હિન્દુ વિરોધી આતંકવાદી તત્વોને કડક કાર્યવાહી કરવાની માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર અપાયું હતું.